અને bhavnagar જિલ્લાના mahuvaમાં હીરાના ઉદ્યોગમાં મંદીના વાદળ ઘેરાયા છે. આંતરરાષ્ટ્રીય માર્કેટમાં માંગમાં ઘટાડો થવાના કારણે અમેરિકા દ્વારા લગાવાયેલા ટેરિફ, ઉત્પાદન ખર્ચમાં વધારો, આ સહિતના કારણોના કારણે હીરા ઉદ્યોગમાં મંદી આવી છે. છેલ્લા એક વર્ષમાં મંદીના કારણે હજારો રત્ન કલાકારો બેરોજગાર બન્યા. એક વર્ષમાં લગભગ 150 હીરાના કારખાનો બંધ થયા છે, તો 5000થી વધારે રત્ન કલાકારો રજડી પડ્યા છે. સ્થાનિક વેપારીઓ અને diamond એસોસિએશનના મતે તહેવારો પછી પરિસ્થિતિ વધુ વિકટ બનશે. રજાના માહોલ પછી કારખાનાઓ ફરીથી ન ખુલવાની શક્યતાઓ પણ વધી જાય છે. ત્યારે હવે રત્ન કલાકારો બીજા ધંધે ચડી રહ્યા છે. કોઈ શ્રમિક બની રહ્યા છે, તો કોઈ ખેતીકામમાં પરત ફરી રહ્યા છે, તો કોઈ નાના મોટા ધંધા કરી ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે હવે સૌથી વધારે અસર રત્ન કલાકારોના બાળકો પર પડી રહી છે. રોજગારીના અભાવે બાળકોને ભણાવી શકતા નથી. ત્યારે સ્થાનિક એસોસિએશન સરકારની પાસે સહાયતા પેકેજ, નિકાસમાં પ્રોત્સાહન અને વૈકલ્પિક રોજગાર તાલીમની માંગ કરી રહી છે.
છેલ્લા 8-10 વર્ષથી હીરામાં જોબ કરતો હતો, બરાબર. અત્યારે હીરામાં પરિસ્થિતિ બહુ ગંભીર છે અને કોઈને રોજગાર મળતો નથી. અમે બસ 300-400 રૂપિયાનું કામ કરતા, બરાબર. તો ઘણીવાર અમે કારખાને જઈએ તો શેઠિયા એમ કે જાઓ, હીરા નથી, એટલે અમે પાછા ઘરે વહી આવીએ. એ ત્રાસથી સુરત હું ઉદ્યોગમાં હતો, ત્યાંથી હું અહીં દેશમાં આવ્યો અને દેશમાં મેં મારી જગ્યા થોડીક પડી હતી, ત્યાં મેં નાનો એવો ગલ્લો બનાવ્યો અને એમાંથી હું 300-400 રૂપિયા અત્યારે હાલ કમાવું છું, મારું ઘરનું ગુજરાન ચાલે છે.
15-17 વર્ષ મેં હું હીરા જ ઘસતો. 5 વર્ષ હું 5-7 વર્ષ છે અમારે ખેતીમાં. હીરામાં કાંઈ બહુ ગુજરાન બહુ હાલતું નહીં, બરાબર. કામ થાય પણ એ આપણું ખાલી નહીં એવું ગુજરાન હાલે, બાકી છોકરાઓ ભણાવવાની એની પરિસ્થિતિ તો એમાં હાલે જ નહીં એમ કહું તો. કેમ કે એક માણસ હીરા ગહતો હોય ને એમાં 500 રૂપિયાનું કે 200 રૂપિયાનું કે 300 રૂપિયાનું કામ કરીએ તો એમાં કાંઈ વળતું નથી. એટલે અત્યારે તો હાવ મંદી છે એમ જ ગણવાનું. જાય તો એમ કહે કે ભાઈ હીરા નથી, અને બે દી હીરા મળે ને બે દી ન મળે, એટલે એ કહે કે ઘેરે ઉપડો જાઓ, આવશે ત્યારે બોલાવશું, બરાબર. એ 5 વર્ષ હું ખેતી કરું છું. એટલે આ ખેતીમાં એવું છે કે ભાઈ જો કાંઈ ન મળે તો કાંઈ નહીં, પણ આપણને અનાજ મળી રહે આખા વર્ષનું, બરાબર. અનાજ ખાઈએ, છોકરા મોટા થાય ને ભણે, બસ.
અત્યારે જે આ મંદીનો માહોલ ચાલી રહ્યો છે એના કારણે જે વિકટ સમય અમારે પસાર કરવો પડે છે એ બહુ અઘરું છે. અને અત્યારે આજે તહેવારો પણ આવી રહ્યા છે અને આ મંદીના કારણે જે અમારે આ સમય કાઢવો એ બહુ વિકટ છે. બાળકોની ફી ભરવી, બાળકોના જે કાંઈ કપડાં હાથે છે લેવું, પણ diamond મંદીના કારણે એ બધું અમે કાંઈ કરી શકતા નથી. અને આમાં કાંઈ સારો સમય આવે diamondમાં એવો ભગવાન પાસે પ્રાર્થના કરી.
હાલમાં અત્યારે હીરાના ઉદ્યોગમાં બહુ એટલે બહુ જ ખરાબ પરિસ્થિતિ ચાલી રહી છે. જે લગભગ છેલ્લા 2 વર્ષથી બહુ એટલે બહુ ખરાબ પોઝિશન છે. જે કારીગરોને બહુ એટલે બહુ તકલીફ થાય છે કે એ લોકોને ધારા કામ નથી મળતા, એ લોકોને કામ કરવું હોય પણ પૂરતા ભાવ નથી મળતા, એટલે શેઠિયા લોકો.